ચોકી ફેરો લગાવો, અંદરનો કોઈ બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં.
અરે કોઈ નું આવે, સકલી હું ફરકવા દઉં આમ જો એટલામાં.
કે આ ઓછા છે ને કે 150 વી જાય, આ ઓછા છે. હું તો એ કીધું ઓછા છે એમ. કીધું ના, આખા 130 ને કીધું કેમ આ બધું 10 કરી એમ લાગે ઓછા છે, 150 જાય, ડેલી 150 150 જાય.
એ કોક બોલો.
ચોટીલા નહીં છે.
કોણ છે? ક્યાંથી બોલ્યું આવું?
આપણે અહીંયા રાંધલપુર છે નવું પાછું.
પાથરું બોલ્યું. ઓય
નાખી
લે બાપુ,
વીડ હાલતા પડે.
ના કાક છે. જો જો,
ને કાંઈ ન હોય તું દરવાજે જા.
એમાં મારી કઈ બાજુ થી બોલે કઈ ખબર નહીં પડતી. આ બાજુ કાક છે, કાક બોલે છે, હું જોવા જાઉં છું. કોક બોલે છે, આન કે બોલે, હું હા હા એમ બોલે છે. મને લાગે થોડોક બીક. કોક હું હા બોલે એની. તમે આમ કરો માં મને બહુ બીક લાગે. તમે કોણ છો?
જલમ કરો,
આ ગો ઘર ખમા, હું પેલા પૂછી દઉં કોણ છે.
ઈંડા ન પડે.
મા બાપુ નો હુકમ છે, કાપી નાખું એક જ સકલી નું ફરક પડે ખબર. બા દેખાવું વયો જાવ. અમુક દીધો આ ગો વયો જાવ. બાજ દરવાજો વયો જાવ, બાપુ નો હુકમ છે. ઓય બા, આ ગો એ બંધ કર.
હા હા હુ.
અવાજ નો આવો જોઈએ, રાજમાં જાય છે.
હા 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 ઉ.
રાજમાં આવો અવાજ નો આવો જોઈએ.
હા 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 ઉ. હા હા હા. પ્રધાન, તારો કોળિયો કરી જાઓ.
દાતારો આમ એક વાર મૂકે કોકને વાગી ગયું, સૂતી ગયું ના. હા, હું સીધી કઈ એવું ખાવ ગયો. મા બાપુ કેવા બેઠા આમ જોવા. બા રાખો ખરખમાં. ઓલું દાતારો કોકને વાગી જાય, હું એક વાર લઈ લો. હવે અહીંયા તમે ક્યાં, તમે કયો ના આવો? ઓળખાણનું પણ કોણ?
તારો બાપ
મારો બાપ ભેરો છે ને, મારો બાપ છીબાલો છે.
એનો બાપ હું
એવું છે તો રાખો, હું કેતો હું તો મારા દાદા, મારા દાદા, તમે મારા દાદા થાવ ને.
જા જા
હે કી આવું તરત.
જા.
ઓય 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 ઓય.
દિવાળીનો મહિનો આવ્યો.
જાવ જાવ, પણ મારા દાતારું લેતો જાવ.
દાંતો તો નથી લેવો જા.
એમ ઓય ઓય ઓય. બાપુ.
અરે પ્રધાન.
ના, દરવાજો એવું કે છે તારો બાપ પાલો સૌ એમ.
શું? અરે પ્રધાનજી, ભૈરવજીને આપણે કીધું ન મારી નાખ્યો, એ ક્યારે પાછો ન આવે.
હા.
જા તું દરવાજે ચોકી ફેરો કર.
એવું કરવું છે? ના બાપુ, ફડાક્યા ફૂટે દિવાળી મહિનો નહીં ચાલતો તોય.
હે પ્રધાન,
દરવાજે જા.
આ બીજું બોલ્યું.
અહીંયા હાલ,
કઈ બાજુ?
દરવાજે આય,
દરવાજે થી તો આ બાજુ આવે, તમે આ બાજુ બોલાવો તો એ બાજુ આવું.
દરવાજો
દરવાજે આય, તને કીધું ને.
જાઓ જાઓ બાપા, ખમૈયા કરી જાઓ જાઓ.
તે મને જંગલ
આ ઉપર વાત કર.
અહીંયા હતા ને ક્યાં ઓલા વયા ગયા? કઈ ક્યાં? અહીંયા એટલે એટલે
આગો ઉપર. હજી હજી બોલ.
માની ગયા.
હો,
એ કે આવી જાવ એક કરો એમ કહી દીધું.
તને કાંઈ સાંભળે છે?
મને કઈ સાંભળતું નથી, થોડું યાદ કરાવું.
યાદ કરાવો.
એમ નામ નહીં, આમ તમે
હે પ્રધાન,
આગો ઉપર.
હવ.
તને કઈ યાદ આવ્યું?
ઉપર આગો ઉપર.
કેટલાક આટલાક આટલાક.
બસ ઉપર.
હા બસ,
આવ્યું યાદ?
યાદ થોડું થોડું આવે છે ઘરે ખમો, એમાં ફૂલ આમ ફૂલ આવી જાય.
હું બોલ. એ આવી જવાનો હમણાં.
એ હમણાં આવી જશે, આ ખબર ન પડે કા.
અહીંયા નજીક આય, દરવાજે.
કઈ બાજુ? તો
ના દરવાજા
દરવાજો માં ઓય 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 ઓય.
ન્યા છે, ન્યા છે.
આમાં જો 1 2 3 4 અમે મૂક્યા છે. અમારા રાજમાં અમે 4 દરવાજા મૂક્યા છે, આખા 4.
ચાર મૂક્યા.
ગમે એ બાજુ છે ગમે એ આવી જાય, ગમે એ બાજુ છે ગમે એ આવી જાય.
હવે તારા
સાયકલીઓ નો ફરાકો દો એટલામાં છે. ઓય ઓય ઓય, બીજા લાગી ગયું ઘરખમાં. હા બાપુ બાપુ બાપુ, ઓય ઘરખમાં એ બાજુ આવો બાપુ, અણી હજાર. બસ રાખો રાખો, બસ
આગો પર આગો.
તમે.
બસ બસ. હવે યાદ આવી ગયું, પણ હવે યાદ આવી ગયું.
હવે બધી શેડી હોય છે.
હવે શેર્યું નથી અડાડવી, પણ શેર્યું મને યાદ આવી ગયું સર.
ઉભો રહે.
એક જ છે હો, ભાગે છે પછી આ બળે બહુ બળે.
અઘોર જંગલની અંદર મારી દીકરીને લૂંટી હતી કાકા.
હા હા, લૂંટી હતી. એમાં બાપુ સડાવ્યો તો એટલે હો, બાકી હું એવું કામ જ નથી કરતો. એટલે મેં હું કોઈને કીધું નથી કરું.
કોકના સડાએ સડી જવાનું તો
હું હાવ સીધો માં. તમને કેમ લાગે?
સમજાય તો મારી દીકરીએ
સમજાય તો પણ એક ઝાપટ હોતો મારી હતી, એનું હું
તો ન સમજ્યો.
ઝાપટ મારી. પછી મેં કીધું આ દે દે ને.
હા,
સમજાય તો હાર બાર બધું માં બાપુ આગળ છે, કહેતા લેતા આવો.
તો
તમે પણ બદલાવો બદલાય કેમ કરો છો? ઓય ઓય, આ વાગે ખરેખર એ બાજુ આવો, એ બાજુ આવો. ઓય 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 ઓય, બાપનો બા ખોટી જાય છે હવે.
હવે ખખમાં હવે હું કોઈ હમો થાઉં, હું એવો માણસ કોઈ હમું બોલવું ને આમાં બાપુનો પાવર નથી.
હામો થતો ને બહુ તાર બાપુનો પાવર છે,
હવે તમારે કોઈ ઉયાયો હું તમે કયો એ કરું. હવે
પાવર નથી ને હવે ક્યાં તને મારો બાપ સબાલો હે
કોઈનો પાવર હું ન રાખું. હવે ફેરોશી હવે બસ. હવે મને યાદ બધું આવી જાય, હારા હારા ને આવી જાય. મને હું
તો ઈ તારા પ્રધાન ને કહી દે.
આવી જશે.
મારા બાપુને લેતો હું બે થઈને મારી ગઈ, ઈ ભલે જાય, એ અડધું રાજ મારું આવી જાય.
એની હારે યુદ્ધ કરીશ ને,
અરે બે બાઈ જબા જીબી બોલાવી દે.
એ નહીં તું યુદ્ધ કરીશ કે નહીં કઈ તો જા એની હારે યુદ્ધ કર.
હું યુદ્ધ બહુ કરું, પણ આનું આનું આ શું કહીશું
એ બધું એ વાહે છે લેવાનું, હજી તારો વારો બાકી,
એવું છે મારા તો આ હું ઈશારે તો શરૂઆત તો જે બાકી છે. સારું વાંધો ચોથું અહીંયા છે ખૂટું ચોથું મારા બાપા એ બાજુને જોયું
હજી લેવું હે એમને એમ બાકી બથો બેઠ બાકી
એમણે મને મા બાપ બથો બસ. બાપુ બાપુ હું જ્યાં છો?
કઈ પ્રધાન,
જાગો જાગો બાપુ, ઘરી અંદરમાં છે જાગો ભાઈ. જપા જીપી બોલાવો, ફરાચા ફૂટા ખબર નથી પડતી તમને.
તું દરવાજે જા, તને દરવાજે મૂક્યો છે.
રાખો રાખો કહી દઉં બાપુ. એટલે પછી તમે બહુ જપા જીપી બોલે.
એ તાર બાપુ હે,
બાપુ નહીં, હવે બાપુ કવત નહીં પછી ક્યાં
બાપુ હે,
અરે પ્રધાનજી, એને પૂછી જાય કોણ છે.
બોલો.
તારો બાપ ભેરો છે કઈ
તારો બાપ ફેરો છે હું.
હસ,
હવે હું તમારે કોઈ જોઈ દઉં આવ્યો બસ એમ.
કઈ સબાલા યુદ્ધ કરવા ગયા છે કઈ
હે સબાલા,
તને ખબર તો છે ને તું કોનો પ્રધાન છે?
હવે મને બધી ખબર પડી ગઈ. શેરડું અડી છે એટલે હવે ખબર પડી ગઈ.
વાહ પ્રધાન વાહ,
હા અમે થોડા કાયર છીએ.
વાહ પ્રધાન વાહ.
બસ સિંહાસન હેઠું મૂકી દે, પગમાં આવશે.
યુદ્ધ કર હાલ.
હાલો બાપુ, સારું વગાડજો, આમ ઠેક મારું મારું થાય એવી.
પ્રધાન ભેરોસિંહ.
રાખો રાખો રાખો. લે ભાઈ રાખ છે. કેમ બાપુ માર્યો ને આપણે એને?
હવે તારો વારો.
મારો વારો હું તમારે કોઈ હતો તો તમે બાપને બહુ ગુસ્સા કરી દે. બગડમાં દાંતર મૂકી દેવા આવી.
ત્યાં તાર બાપુ સબાલાને તે દગો કર્યો.
એ ભાઈ ઘડીક રાખો ને, તમે ઉતાવળા બહુ થાવ, મારે ઠેક નથી મારી તો મારું મારું હમણાં થાય છે.
તારા બા સબાલા સાથે તે દગો કર્યો તો મારી સાથે દગો ન કર.
હા, કોઈ દી નું હું હાવ સીધો માણસ. તમને કેમ લાગે? આમ જોઈ લો, આમ જોઈ લો, તને ત્રણ
તો કેટલો સીધો છે ને એ અટાણ દેખાઈ ગયો.
બાપુ ટીપા પડે હેઠળ.
ગરાણા મૂક્યા.
ગરાણા કેટલાક મૂકું? લીધા હોય એટલા, લીધા હોય એટલા.
કેટલા મૂકો એમ? કેટલા મૂક્યો એમ? જો આગો ઉપર, આગો ઉપર બળવા દે, આગો ઉપર.
ના ના, ખરેખર કેટલાક વાગે બહુ. આ બેહી ગયો આમ જો,
હા, એ બધું આવી બધું કાઢવાનું, કાઢવા માંડ.
આ બધું તો નહીં કાઢવું. ઓય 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 ઓય,
ભાઈ વાંધો નથી.
હજી બરોબર વાગતું નથી હો.
રાખો રાખો. હજુ આ નથી બાપુ, પણ અડી જશે થોડા ટૂંક સમયમાં. રાખો ને બાપુ, ઘરે ખમા હું દાવ છું મારે.
કાઢવા માંડ એકદમ.
હવે પણ કાઢો છો બાપુ, કાઢવું.
નહીં કાઢવા.
તમે આંગળી માટે ઠોક્યો તો મારી એક કરતા બીજી થશે.
ઘરાણું તાને પહેરી લીધું.
ઘરાણું પહેરીને દાવ ને પ્રધાન તો ખબર નથી.
પણ બોલી કેમ બે થાય?
બોલી બે નો થાય, ઈ બીજો છો ને તમે બીજા છો. સમજો તમે બાપુ,
બોલી કેમ બે થાય?
ઈ બીજા ટુકડો ના છે, તમે બીજી ટુકડો સમજો.
બે અડાડો એટલે હરખું આવી જાય.
એટલે આવડા સડા મરખાવો છે.
વારે એમ હું તમારી કોઈ કેટલાક મૂકવા ભંગે ને ના મૂકે
તમે જ મૂકવાની. કેટલા મૂકવું એ સવાલ ન કરતો,
એક જ કેમ છે, બે હતા.
એવું ને આટલાક મૂકો એમ કહું.
સવાલ ન કરતો, મૂકવા મને.
બે હતા હો, એક નતું,
એ તું ભાઈ ઘરે જાય
એ આમાં
બે હતા.
હા, તો છેલ્લે છેલ્લે આંચકો મારતો ગયો તી છે.
કાઢ કાઢ કાઢી જી નહીં કાઢવા.
જે કાઢ કાઢું કાઢું બળવા મેળું બાપ ના અલ્યો આવલા લાલુ દી આવો.
લાલો.
ઘરે આમાં ખોલી નાખે તું ઘરે.
આ કપડા હોય તો બૂસ મારતો જોજી.
હા,
હે
મારી દીકરીના ઘરાણા ઉતાર્યા હતા ને,
આ કપડાનું કાક કરો.
ઉતાર્યા હતા પણ હું ઓલા વાયદા સરાઈ ગયો હતો.
આ તારા કપડા હું ઉતારી.
નો બાપા તમે પૈસા કાઢું કાઢું
મન કાઢવા, કાઢવા માંડ, ઉતારવા માંડ એકદમ કાંઈ કા
બ પણ પૈસા લઈ તો અંદર કોઈ નહીં લઈ જાય.
મજા મજા છે સાહેબ, તમારે કેમ છે?
અરે મંજીરા લગાડો.
અંદર તને જવા દો તો ને
તું બોલમાં માયક બંધ કરી દે. કાઢું કાઢું કાઢું
ઘડી આવી આવો.
કાઢો.
કાઢી નાખ.
બોલ,
આવાનું કામ પછી સારું છે એટલે આવડતી જ હોય એમ.
આમાં કાઢું કે આખું કપડા કાઢું?
બોલવાનું ઓછું, કપડા મન કાઢવા, નક માર
શું
તો ગાવ ને એટલું સારું હોય ને કે ન હોય તો જ્ઞાન
મળશે.
આ ક્યાં આવી ગયું?
હોય તો જ હોય.
ઓય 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 ઘરે ખમો, ઘરે ખમો, રાખો રાખો.
ક્યાં ગયું? ક્યાં ગયું? ગયું ક્યાં?
એ કાઢી નાખો, ઘરે જશે હમણાં ગમે એમ કરી.
કાઢ કાઢ ભાઈ, રાઈટ.
બસ ને એવા એટલું
કાઢી ગઈ.
હા, કાઢ નાખજો.
જે
આ
હા હા, કાઢ.
આ સુંદર બીજાની છે.
કેડે રહ્યું.
બીજાનો તે ભેગું કર્યું.
માંગ્યું છે બધું.
ભલે ભણા હતા ભાઈ નું છે, દઈ દીજી એને.
હાલી કાઢ.
આ હોતા આ તો હું ઘીરેથી લઈને આવ્યો છું.
એ તારું છે ને એટલે જ કઢવું. કાઢ, એ મારે લઈ જવાનું.
આમાં ઘીરનું છે.
કાઢ, નહીં કાઢવું.
આ હું કોઈ દી નું કાઢું ના, કાઢું કાઢું.
કાઢ.
પણ ભાજી જાને શું રાખવો પડે?
અરે અમે ખદરા નથી. હા હું તો વાતો કરે
એમાં ભાજી જા હમણાં મારશે.
મારતા નો તમારે કોઈ એવો વિયાયો. હું હાવ સીધો માણસ.
તો કેમ કે પાવર થઈ ગયો તો મને ઉતારવા.
હે મને પાવર કોઈ નો નથી. ઉતારવું પડશે. આ તો મારા ઘરની. ઓય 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 ઓય.
મૂક દે.
ઈ મૂકો તરત બરાબર ચોટી બહુ.
આપા ભાગી જા હવે.
રાખો રાખો.
પ્રધાનજી, ઓલી ગળામાં માળા પહેરી હોય તે ઉતારી નાખ.
તું બોલમાં શીબડા ઘરની છે જરા.
એ નહીં ઝભો કાંઈ.
હાલ આ ચોરી નાખી રાખ તું. હું આ ઓલી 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 ઓલા ખૂણા જઈને કાઢું, ઓલા ખૂણા જઈને પણ એ બાજુ વાગે થોડોક આવે.
આ ઉભો રે, ત્યાં જવું છે. આ વિયો જા, વિયો જા આમ.
તમે આ બાજુ વહી આવો બાપુ, તમે આ બાજુ વહી આવવાનું.
સીતારામ બાપુ. સીતારામ સીતારામ. જય ગિરનારી. જય ગિરનારી.
સાધુ ઉતર્યા વડલાની હેઠ, સાધુ ઉતર્યા વડલાની હેઠ, સાધુ ઉતર્યા વડલાની હેઠ, સાધુ ઉતર્યા વડલાની. આવો વડલો રે વરસ્યો સતગુરુ મોતી રે હો. આવો વડલો રે વરસ્યો હાસા મોતી રે હો.
દેવો પારા ગણ લઈને.
અરે પૂજારીજી, મારે તમારે હારે તપમાં બેહવું છે.
બોલો ને, તપમાં બેહવું છે એમ?
હા.
હાલો બેહી જાવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.